રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરાયેલ વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે ત્યારે આણંદ જિલ્લામાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના આ વિવાદને ઠારવા માટે આજે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી આણંદ ખાતે દોડી આવ્યા હતા અને નાવલી કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ગુપ્ત બેઠક યોજાઈ હતી. પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન બાદ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા તેઓની ટિકિટ રદ કરવા ઉગ્ર માંગ કરાઈ હતી અને ઠેર ઠેર વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમ છતાં ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો છે અને આણંદ જિલ્લામાં પણ આ વિરોધ જોવા મળી રહ્યો છે. જિલ્લાના ઉમરેઠ સહિતના વિવિધ સ્થળોએ ભાજપ માટે પ્રવેશબંધીના બેનરો લાગ્યા હતા અને છેલ્લા કેટલાક દિવસો દરમિયાન ભાજપનો પ્રચાર કરવા જતા કાર્યકરોને ક્ષત્રિય સમાજનો કડવો અનુભવ પણ થઈ રહ્યો હોવાના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. પરિસ્થિતિ વધુ બગડે નહીં તે માટે મોવડી મંડળ દ્વારા ક્ષત્રિય સમાજને મનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને ડેમેજ કંટ્રોલ કરવા માટે ક્ષત્રિય સમાજના નેતાઓનો સહારો લેવામાં આવી રહ્યો છે. આણંદ જિલ્લામાં વધી રહેલ વિરોધ અને ડામવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે ઓચિંતી આણંદની મુલાકાતે આવ્યા હતા અને નાવલી સ્થિત કમલમ કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બંધ બેઠક પણ યોજી હતી. તેઓની સાથે પ્રદેશ ભાજપ પ્રભારી રત્નાકર પણ આવ્યા હતા. ભાજપ અગ્રણીઓ સાથે સ્થાનિક આગેવાનો તેમજ ક્ષત્રિય આગેવાનો વચ્ચે લગભગ 50 મિનિટ જેટલો સમય આ બેઠક ચાલી હતી. ત્યારબાદ રાજ્યના ગૃહમંત્રી આણંદ ખાતેથી રવાના થયા હતા, પરંતુ અન્ય રાજકીય અગ્રણીઓ સાથે બેઠકનો દોર જારી થવા પામ્યો હતો. જો કે ચર્ચાથી વાતો મુજબ મોવડી મંડળ દ્વારા ક્ષત્રિય સમાજને મનાવવા ભરપૂર પ્રયાસો હાથ ધરાયા હતા.